ખેડબ્રહ્મા તાલુકામાં આવેલું ગુંદેલ ગામ રાધીવાર થઈ અંદર જવાના રસ્તા ઉપર વૃક્ષના ઝાડ નમી ગયેલ છે, માર્ગ ઉપર દેખાઈ રહ્યા છે. અકસ્માત થવાની સંભાવના છે. તેમજ ચોમાસા દરમિયાન વરસાદ પડ્યો હોય ત્યારે કંધાપુરાનું તળાવનું પાણી હજુ સુધી માર્ગ ઉપર ચાલી રહ્યું છે. કેનાલ ન હોવાથી પાણીનો નિકાલ થતો નથી. આ પાણીમાં લીલ વળવાથી વાહનદાર લપસી પડી જાય છે. ખેડૂતોને પણ પોતાના ખેતરે જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રસ્તો તો બન્યો પણ માર્ગો પર મોટા મોટા વૃક્ષના નમેલા ઝાડ દેખાઈ રહ્યા છે, તેમજ માર્ગ ઉપર પાણી રસ્તા ઉપર આવી રહ્યા છે. રસ્તો પણ સાંકડો થઈ ગયો છે. અકસ્માત થવાની ભયભીત તેવું સ્થાનિક ગામના ખેડૂતો જણાવ્યું. આ બાબતે રજૂઆત કરી હતી આગળ તંત્રને આવી એક બે ઝાડના દાળકા લીધા, બાકી વૃક્ષોના ઝાડ નમી પડેલ છે. તાત્કાલિક ધોરણે નમેલા ઝાડ હટાવવામાં આવે તેવી માંગ ઉઠી છે અને રસ્તો થોડો પહોળો થાય તેવી પણ માંગ ઉઠી છે. કોઈ મોટી ઘટના અકસ્માત થાય તે પહેલા નમેલા વૃક્ષના ડાળખા કટિંગ કરવામાં આવે તેવી માંગો ઉઠવા પામી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
આપનું નામ?
વિઠ્ઠલભાઈ.
આ જે અહીંયા ઝાડવા કટિંગ, આ કટિંગ માટે તમે રજૂઆત ક્યાં કરેલી છે અહીંયા?
એન્જિનિયરને કરેલી.
હા, બરાબર. શું પ્રોબ્લેમ છે તમારે જે અહીંયા?
હવે રસ્તો સોકડો છે ને એક્સિડન્ટ થવાનો ભય છે.
બરાબર.
ને લોકોનો એક્સિડન્ટ થાય કે તો ઝાડોમાં પેસી જાય એ તકલીફ છે.
હા.
ઝાડ રસ્તા વચ્ચે વચ્ચે આવી ગયો છે, કપ પણ કોઈ કાપવાનું નામ નથી લેતું.
બરાબર. આપનું નામ?
વિઠ્ઠલભાઈ.
આખું આખું નામ?
વિઠ્ઠલભાઈ રાઘુભાઈ પટેલ.
આ ગુંદેલ માર્ગ છે એમ ને?
હા, ગુંદલમાં.